હું હે ને અગરબત્તી કરી દઉં.
કરી દો.
ઈડિમ્બા ઈડિમ્બા ઈડિમ્બા. ચપ્પલ કાઢો પર, કાઢો પર ને ચપ્પલ. આપણે ધંધો જ વાંધી જવાનું હો. મુહૂર્તમાં હોય ગયો.
હવે તને તો લગાડતી જ નહીં આવતું.
તારે હળગાવતે બહુ આવે ને હળગાવ.
પેલા ગોગા મહારાજે કરી આય. એ મારે આરતી નહીં ઉતારે, પેલા ગોગા મહારાજ ને ઉતારે જા. જો ગોડો ગોડો રહ્યો.
એ આટલી રે બા, તો અગરબત્તી કરું.
આ તો અગરબત્તી જ કરવાની ને તારા. જેટલે રહ્યો. અરે આ પહાડે નાટક કરવાનું બોબા.
કરી દીધી ખબર હે? પાંચ અગરબત્તી લાવ 5 રૂપિયાની.
તો ઓલા બે અગરબત્તી કરે તોય ચાલે ને એક કરે તોય ચાલે.
તે હું કહું, બે હું કરું ને ત્રણ ત્રણ કરું, બે હું કરું ત્રણ ત્રણ કરું.
એટલે તારા મગજ નહીં કહું.
ચમ એ પતંગો આવી, તારી ધોળી વાદળી ધોળી બધી પતંગો આવી. હું પણ પૂજા માં કરો.
આ તો ખાલી.
અવાજ બેસી ગયો.
અવાજ તો નહીં બે હું પણ જો તારા આ પતંગ રે ને તારા ડોસા બરાબર હાય.
એ દાદા એવું.
ઓહો, જો તારે વચ્ચે આવી હે એટલે ચાલો.
ચાલો, તો આ પતંગ તાર જેવી હ.
રાજા રાજા
તે તું રાજા નહીં,
રાજા જો
તું રાજા નહીં એમ કહું.
બુઓ પા બુઓ પતંગો આવી. ચેલાની આપવાની પતંગ?
5 રૂપિયાની એક.
પોતની પતંગ પોતની.
લે, આજે તો પતંગ આવી લેવા જવી હો.
એ પતંગો આઈ પતંગો.
આ પતંગ કેટલા આડી?
બધી પાંચ વાળી જ છે ખાલી.
રાજા વાળી કેટલા આડી?
આ 10 વાળી.
કોરી કેટલાની એક?
એ
એટલે કોરી એટલે હું કોરી પતંગ આ બધી કોરી જ છે, લીલી નહીં એ કઈ.
20 પતંગ આવે, 20.
જો મારા કાકાને બોલાવીને લાવ.
ચાલી આવશે.
હા, બોલતા હોય જો, બધી પાંચ વાળી બોલતા હોય તમારા કાકાને લઈ જાઓ જો.
આ બોલતા રહે ને લે.
પણ બધી લીલી નહીં, બધી કોરી જ છે. જો બોલ્યા.
હે લે. કાકા, પતંગો લઈ આલો ને. હવે મારા કાકા તો છે.
તા કાકા ખેતરમાં હતા બોલતા.
પતંગો લઈ આલો ને કાકા.
તો કોના પતંગો?
ઓ હા, મેં વેકા.
કેટલાની વેકા?
એક કોરી.
200 રૂપિયાની?
એક કોરીમાં 20 આવે.
એટલે કેટલા રૂપિયા લે? 200 રૂપિયા લે?
ખબર નહીં, એ તો ભાવ નહીં પૂછો અમે.
પૂછીને આવવાનું હતું તાર. હેડો, પેલા શેતા કાકા ને બોલાવ. પેલો કેટલા રજા બોલાવતા શેતા કાકા?
આયો.
હેડો, એનો પતંગ લેવી એને.
હા.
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 પૈસા તો હમ પાછા ખીજામ.
તમારે જોડે નહીં પડે? અમને જોડે હે.
ના, તો મારા જોડે
મારા જોડે હે.
ના, તો વગડામાં આવ્યો તો પછી ચોક તો ઘરે મેકીને આવ્યો હતો.
વાત સાચી હો. આ ખેતરમાં આયા.
કોના પૈસા તો પડે ને તારું એ.
તાર જોડે પડે ને?
500 બહુ થઈ ગયા.
આપણે ઈકન જઈને બધું મારા જોડે પડે તો 1500 રૂપિયા. અચ્છા, 500 તારે.
500 500 હજાર.
એ હેડ જલ્દી યાર.
લ્યો, આ લે 500 રૂપિયા.
નોટ તો સારી નહીં. ચાલે ચાલે ચાલે.
ના ભાઈ.
હા, શું કરો? શું કરો?
હા, કશું નહીં. એ ઘરે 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 પતંગ હોય.
બોલો.
કેટલા ની આલો પતંગો?
હા.
હા, 5 રૂપિયાની એક, 200 રૂપિયાની કોરી. લીલી એક નહીં, કોરી જ છે બધી.
કેટલી પતંગ?
20 પતંગો આવે.
ચોરી.
ઓહો, અને કિને બોતેલી આવે પતંગ.
એ ગોળી જાવ તો નહીં, પતંગ નીકળી જાય ને.
હા, કિને બોટે નહીં.
તમારે જફાત નહીં કરવાની.
વાત સાચી.
એવું? હા, કેટલા લેવી?
બે કોડી લેવાની હે. બે કોડી.
બે કોડી.
400 રૂપિયા.
700 રૂપિયા.
હા, યાર તો પીધા યાર.
400 થાય યાર. બસો હતો.
હા,
400, 400. गलती से मिस्टेक हो गई.
અલગ અલગ.
વાહ, ઊની કરા જો હારી.
લેવી કોણા?
લે, એક કોડીના કાપી લે
રાજા વાળી.
આ 10 રૂપિયાની પતંગ.
અમે.
હા,
હાલે, બે કોડીના કાપી.
500ની પતંગો લઈ લે.
હા, તે હાલ દે હેણો.
25 પતંગો આવે.
500 ના હાલ દે હેણો.
હા,
હા.
હાલ દે.
એમાં અંદર ને
આ તો બોતેલી.
એમાં છૂટી કરી દે યાર, છૂટી તો કરવી જ પડે.
એક અને એક બગડ બે.
જલ્દી ગણો શું કરો?
નહીં આવતું કુ.
બધું આવડે. હા, ધંધો લઈને બે, હમણાં ખબર ના પડે.
એ
એવું?
અરે હમણાં 600 રૂપિયા કહેતા હતા.
હા, અને હાલથી આખો આ
એ તો
તો પોચ પકડો. એ આ કેટલા આવી?
પોચ પકડો શંકા પર.
એ 150 રૂપિયાની એક પતંગ.
ફાટી ગયેલી ભાઈ, નહીં લઈ આવી રહ્યા. મેં કીધું
લે ને હું હાલ દઉં પૈસા 500 રૂપિયા, તમે તમારા જોડે રાખો.
પડે અહીં તો 500 રૂપિયા.
હા તો તમે હાલ દો, તમે હાલ દો.
હા, પણ તમે આખી 20 પતંગો નહીં લેવાની?
તો બાજુ ભેગી એમને તો છૂટા નહીં એમ કે મને હાલ કીધું જ ખરી.
છૂટા નહીં?
એ આ કેટલા આવી?
એ 300 વાળી.
લ્યો 10 થાય.
10.
25 લેવાની હો, હું અમને કીધું.
હવે 500 ની 25 આપી દે.
લે પકડ.
જગ્યાએ જગ્યાએ વધારના અમારા યા ભા
કેટલા બા આ કેટલી હે?
છે ધાપાના કપડે સભા. હા,
કેટલી હારી
થઈ
એ થાય છે તમારે પછી. એ
નહીં થયું હું ગાણું.
લ્યો
નહીં નહીં,
10
500 રૂપિયા ભાઈ.
12 13 14 15 16
જાઓ 500 રૂપિયા
આપણે લેવી
17 18 19 20 થાય હજુ.
લેવાની જ ના.
પોચ લાવો,
હા,
20 થાય હજુ.
હાલ દે ને યાર, પહોંચી યાર. તમે તો કંજૂસી કરો.
અહીંયા તમને ગણતરી માં તો નહીં આવતી લાગે
પૈસા લેવાનું ઓછું હાલવાનું યાર વસ્તુ.
એ તો મેં પેલા પોચ આલી હતી ને એટલે આમાં બધું.
હા
એવું.
તો બેન ભેગું ચગાવાનું હો,
હવે
1 2 3 4 ને 5.
બાપર નહીં.
પતંગો પતી જાય ને તો કાંઈ જવાનું હોય અમારા જોડે.
તો હું કહું યાર શંકર, આ બે ભેગું ચગાવ્યું એટલે આટલી પતંગો ચાલશે.
એ પોણા
એ શું સમજા દેવાના.
બીજી લઈ લઈએ પડે,
એટલે હું બીજી લઈ લઈએ.
બહુ પૈસા આપે છે.
પણ આ તો ઓછી પાંચ.
એ વાંધો નહીં. હું કહું
પોચ યાર થઈ જાય થઈ જાય.
હા, ફાટેલી હારી.
બીજી
હા, ફાટેલી. હવે તો 5 રૂપિયા તો એવું જ આવે.
બીજી 200 રૂપિયાની લે, 200 રૂપિયાની
અરે આ 2026 ની પતંગ નવી નીકળી યાર.
નહીં વણી ના.
લે લે.
અરે આ નવી, આ ફાટેલી પતંગ નવી નીકળી યાર.
એ ભલે, બીજી 25 કાઢો.
હો 50 લઈ લઈએ, 25 25 ચગાવવાનું.
બે બે ના ભાગમાં એટલે અમારે ફી ચગા ટકવામાં આવે ને.
હા તો લે તમે 500 લો ને એટલે 500 ગમજો હો, નકર આ તો કઈ ખબર હે ને.
હોય હારી હારી પતંગો હતા મેલ
જો આ છે હારી. અલ્યા ફૂમતા વગરની કહેવાય ને.
એવો એ તો ફૂમતા વગર ની કહેવાય.
ઓહો,
બોલે
મસ્ત
તમને શું ખબર પડે?
નવું મોડલ કહેવાય.
લેવી હોય તો જા, લઈ જા, લઈ જ જવાની.
લેવા તો આ ઉડી ગઈ. આ તો 2026 નું મોડલ ઉડી ગયું.
એ હું આ મફતમાં લઈ જાઉં. જો
લો
લે
ગણજો થઈ પછી.
યાર.
ગણવી.
ના ના, વાંધો નહીં, તો વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસ.
અરે ગણેલી યાર, વિશ્વાસ નહીં રાખ.
હા વિશ્વાસ એનો.
લ્યો.
ચાલ પેલે અડધી પેલા ના લે, અડધી હમણાં લઈ તો ભાંડા લાગે બચારા.
હા,
હેડો તાન ભાઈ.
થઈ જઈએ. અમે ઘરે જઈને ચગાવજો.
પૈસા લાવો યાર, પૈસા તો લાવો.
આલે અમને
આલે
મન નહીં આલે તો મન નહીં આલે હો.
આલે યાર હો.
આલે એ 500 રૂપિયા.
મન નહીં આલે.
કેટલા ને પતંગો લીધી તે? 1000 રૂપિયા લીધી.
હા તે 500 પ્યાલા ને
50 રૂપિયાની લીધી.
એ આ પકડો, આ પકડો, પકડજો.
500 હાલે ચાલે.
બતાવજો પતંગો, બતાવ પતંગો, બતાવો.
બતાવો તમારા ખીચા પડી જો. આ એક મેલી નોટ.
એટલે પતંગ ના ફાડી નાખતો તમે યાર.
આ ચોરી કરો પતંગો, પૈસા બધું નહીં, અમારે તો વેચવી.
આવો તો પૈસા પૈસા નહીં મળે, લાવો પતંગો.
એ મારે મારે તોડ નાખ્યો.
એ ભણે ના, એવું ના કરે.
પૈસા લાઈ લે, પૈસા લાય, પૈસા લાય.
ઉભો ઉભા પણ પેલો લઈને નાહી ગયો યાર. ઉભા લઈને આલું.
લે ચાલો, આ ચાલ લે, લઈ લે.
એ
ઓ પતંગો ના પૈસા લાય તું.
નહીં જોવાનું.
હા લે 500.
500 નહીં,
હજાર
બીજા હજુ 500 લાવ.
લે
2000 રૂપિયા લાવ.
ત્યાં
બે,
પૈસા ના મળે,
2,000 હજાર તો યાર.
આ તો જો 2000 માંગે. 50 50 મને.
ઉભો રહો, નકર અમે ભાઈ
ના, બધા
પૈસા લાવ.
હા તો લે.
ફોન કરીએ.
2000 રૂપિયા લાવ.
પૈસા તો ના મળે,
પૈસા લાય.
ના પેલા 500 રૂપિયા.
નહીં મળે
2000 રૂપિયા લાવ.
આલુ આલુ.
2000 રૂપિયા લાવ.
ના તું જા.
પૈસા તો ના મળે.
એ લાય કોના પૈસા.
ચાલ રાખો હમણાં 2 લાખ.
આઈ બે હવે.
એ અહીંયા લે ડોહા.
તમે બે નાઈ દો.
હાય હાય,
હાય હાય, તાર લાલિયા બાપો મારી ગયો.
એટલે કોણ પત્તા ને કામ.
ના નહીં મળે.
એ
ઉભો રહે ને.
લે
મારા હારા તું ક્યાં અગરબત્તી લગાડાવી બધું લાગે.
હા
લે બે જા.
લે તમારા સાથે 50 પતંગ જ લીધી.
1000 રૂપિયા ડોહા તું લાવ.
આ
હા, 50 પતંગો લીધી હે.
1000 રૂપિયા તું લાય ડોહા.
પૈસા લાય,
હા તે 50 પતંગો હજાર થાય. હા વાદો યાર.
આ તો એ ચાલ જલ્દી પેલા ચાલ, પેલા ચાલ જલ્દી.
પૈસા લાય. આટલે મૂકી ગયો તો
500 પડે માજુ લેવા તો લે.
ના લાવ 500 લાવ.
હા
એ 1500 રૂપિયા લે.
2000 લાખ હું તો માતા મૂકે. અલે આ ડોહાને એકી લાખે સમર છેડા કાઢી નાખવાનો હું.
લે ના અમાર છે યાદ રે યાદ.
લે ઉભો રે. હા
પૈસા લાવો તમે. એ ભણા, આ કઈ દે તમારા ભણા ખોણાના, નકર લોબા આઈ જાય હમણાં.
એ લે ઓના તું ચાલ ને કાલે જા.
હા ઉભો કરો.
પતંગો બહુ લે, હા પૈસા ઓછા લો.
પતંગો બધી આઈ ચોરી કરી કરી લઈ જાઓ હો,
હા
હા
લઈ જાઓ હો.
લે શંકા બા સોરા ઓટો માં મારી આડ્યા.
ભાઈ કેટલા પૈસા લેવાના?
પૈસા 2000 રૂપિયા લાવ.
અરે 2000 હે ને, 1000 તો આલે.
હાલ તો 1500 તો લે.
આ તો 1000 લાવો.
પેલા અમને 500 ના આલે.
ના નહીં આલે.
હા 1500 થયા.
2000 હે ને તમારા ભણા હે ને, પેલા પતંગો આઈ કરી અડધી લઈ ગયા.
બીજી પતંગો લઈ ગયા અડધી.
હા આલુ આલુ 1000 જ ને.
લાવો. ઓ 1000 લાવો.
એ ચેનલ દે.
એ ચાલો.
હેડો હેડો બા.
ના આઈ ગયા. પેલી બુની હાલ તક નહીં, આવી દાદાગીરી કરવી પડે.
કેટલા પૈસા? 1000 રૂપિયાની પતંગો 2500 રૂપિયા કમાણે.
અલે આ તારી મજા છે, હજુ બીજા આવે ને એને આઉટ કરવું.
હા
આ દે.
લે તારે હીરો પતંગો ના લેવાય લૂંટ લે.
આ તો લૂન વાત સાચી હે.
હા બે ઓની પતંગો ના વેકે તો સારું. વાળો
એ આપણે પૈસા
મારા મારા હારો.
બરાબર.
પૂછો આવ્યો. એવું કહેવાનું, લઈ જાઓ મારા દ્યો.
હમ હમ
ખંભાતની અખાતની પતંગો આવી.
એટલે માજે હજુ પેલા પતંગો લેવા આવે છે. જો મેલજો, રોડું મેલજો, રોડ જો, રોડ જો, ચાલો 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 ચાલો, વાતે જાઓ, વાતે જાઓ.
તું હેઠ બજાર જવાનું હો.
તો કઈ બજાર બજાર તું આવ્યું મેં સરકાર મુની લાયા.
અલ્યા પેલા શેઠાજીને નહીં, એને એમ કહેતા હતા કે ક્ષેત્રમાં પતંગ આવી.
ઓ
ઈ મને ભત્રીજાને જ્યાં હતા તે પાહા શેઠોબાને લઈને જ્યાં
હા, તે
તે પતંગો લાયા. તને નહીં ખબર?
મારા પતંગ લાબાલી. હા,
નહીં લાવી?
લાબાલી હે ચગાવ નહીં.
બજાર જઈએ હી.
હા
બજાર એટલે બજાર તો આમ હા, પણ આ શનિવારી બજાર કહેવાય.
હા, સહી વાત.
આ રસ્તામાં જે રહ્યા ને એ રસ્તાનો માલ મફતમાં મળે એવું હોય.
મફતમાં લાવો પર આ ઉડી ભાઈ, તમારી પતંગ ઉડી.
ભાઈ ભાઈ આવજો, પતંગ લાવી છે.
ઉડી હતી તમારી પતંગ.
ભાઈ
બોલો.
તો ગયા
પતંગ આલો
પતંગ તો હાલવાની છે ને, પતંગ હાલવા તો બે
આલો.
હા, પણ હું હાલીએ? કઈ પતંગ?
પતંગ
500 ની કોરી, કોરી પતંગ આલો.
હા, કોડી પતંગ હાલીએ ને 2000 રૂપિયાની. હા, કોડી.
ના,
આ વીઆઈપી પતંગ ખંભાતની
કોની
500 ની આલો, 500 ની.
તો 500 ની તો 10 પતંગ આવું.
15 હાલ દો ને હવે.
ના મિલા જોજે પેલો ભાઈ અમારા કારીગર પતંગ નો અરે.
હું તો ખાવા આવ્યો છું.
અરે ભાઈ 500 ની કેટલી આવે?
હા, 500 ની પાંચ પતંગ.
ના તો એક માં હોય બે છે.
હા,
ભાઈ હા, સસ્તામાં સસ્તી પતંગ આલો મને.
100 રૂપિયા એક પતંગ પચીસ છે. હા,
પછી સસ્તી જ છે, 500 રૂપિયાની.
હાલ દેજો, 500 નું માલ જ છે ને બધો.
500 ની પાંચ.
દસ હાલ દે ને હવે.
હા, ચાલ લે.
હા, ચાલી. કાગળની મેણિયાની
મિક્સ મિક્સ,
બે ને ભેરું
ફાટેલી તૂટેલી
ફાટેલી તૂટેલી મિક્સ.
બધું મિક્સ,
કિન્યા સાધન વાળી, કિન્યા સાધન વગરની.
બધી મિક્સ, બધી મિક્સ આપો.
અરે ગમે તે હાલ દે ને યાર.
આ કાલો
આ ઉડી આ ગયો કાકા.
જો, આ બધા કલર વાળી મિક્સ.
હા હા, પેલા આલે, આ પેલા ભાઈ
લ્યો, પૈસા લાવો. આલે નહીં, આલે પૈસા લાવ.
તને હાલે ના, મને નહીં હાલે.
આલે આલે આલે.
કાકા
ગોમ વાળા જોજો, હાલ દીધા. લો.
કેટલા પૈસા એમના જોડે?
પૈસા લાવ.
હા હે ને ભાઈ, ભાઈ, માર ખીજો ચમ ફેદો? આ મારે
નહીં, પૈસા જ નહીં. હાથ પતંગ ભાવો લ્યો કાકા, એક મિનિટ જો તમે. હા હા હા, જજો હે. લ્યો.
આપણે શું કે નફો ઊભો થઈ ગયો.
કેટલા થયા જોજો.
3000 રૂપિયા થયા.
પતંગો તો હજુ ચેટલી બધી પડી આપણા જોડે.
ત્રણ નહીં, વધુ છે યાર પૈસા. 3500 રૂપિયા.
ચેટલી નોટ?
હાથ.
ચેટલા કોટી બાપુ?
મેં હાથ જ હોય ને યાર.
અસલી કે નકલી?
નોટ્યો નોટ્યો લે હતા.
હું કહું?
હા.
અરે હું લઈ લઉં, કાલ વેકાની ના તું તમે લઈ લે.
હા હા, હારી હેડો.
હો.
હા હા.
આપણે આ તમ પતંગો વેચતા રહે ને તો જ આપણે એ વાતની ખમણ મજા થાય.
હા.
હેલો, એટલે લારી જવા દે હવે. એ પતંગો આવી ખાલી ખાલી.